PATAN જીલ્લાના સિદ્ધપુર તાલુકાના ખોલવાડા ગામ ખાતે ગુજરાત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. સિદ્ધપુર તાલુકાના ખોલવાડા ગામ ખાતે પ્રજાજનોના સેવાકીય કાર્યો માટે આયોજિત સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સિદ્ધપુર તાલુકાના ખોલવાડા ગામ ખાતે નવમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ પહેલો ખોલવાડા ગામ ખાતે સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ઓગણત્રીસ જેટલા ગામોના આશરે હજારથી લાભાર્થીઓને લાભ મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી સરકાર દ્વારા આયોજનમાં આવતા આ પ્રકારના કાર્યક્રમો જનતા સાથે સીધા જોડવામાં અને એમની આશા, આકાંક્ષા અને અપેક્ષાઓને પરિપૂર્ણ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કાર્યક્રમમાં આવકનો દાખલો તેમજ જ્ઞાતિ દાખલો અને તેમજ મેડિકલ સ્ટાફ, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ, જનધન યોજના, તમામ સરકારી યોજનાનો લાભ લેવા માટે સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
ગુજરાત સરકાર દ્વારા છપ્પન જેટલી યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ મળી રહે અને એમને કોઈ જગ્યાએ ધક્કા ના ખાવા પડે અને યોજનાઓની માહિતી મળી રહે એટલા માટે નવમા તબક્કાનો સેવા સેતુનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સિદ્ધપુરમાં એ એ અંતર્ગત પહેલો સેવા સેતુ ખોલવાડા મુકામે યોજવામાં આવ્યો. એમાં ઓગણત્રીસ જેટલા ગામોના હજારથી ઉપર લાભાર્થીઓ લાભ લેશે અને એમને છપ્પન જેટલી યોજનાઓનો લાભ મળશે અને વહીવટીતંત્ર દ્વારા એ સુનિશ્ચિત કરવામાં આવશે કે આ યોજનાઓના કોઈ બી લાભાર્થી લાભ લેવામાં બાકી ના રહે.